તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આપણે જે યુટ્યુબમાં બે દિવસથી લાઈવ કરવી છે અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે જીરામાં સફેદ સારીની દવા કઈ સારી આવે, તો હું તમને પહેલાં જણાવી દઉં કે જો જીરું તમારે વરિયાળીની અવસ્થા અથવા તો વરિયાળી બેસી ગઈ હોય ત્યારે સફેદ સારીની શરૂઆત થતી હોય છે. તો એના વિશે આપણે થોડીક દવાની માહિતી આપીશું. તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને મળી રહે, બરોબર? ટૂંકમાં કોઈ બી તમને તમારે એક દવાનો યુઝ કરીને તમે નિયંત્રણ કરી શકો છો. એડવાન્સ એડવાન્સમાં યુઝ કરતા હોય તો ભલે, સફેદ સારી લાગી ગઈ હોય, શરૂઆત હોય પછી પણ તમે યુઝ કરી શકો અને સારું એવું તમે પરિણામ મેળવી શકો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા છે તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તાથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી. તો સૌથી પહેલાં આપણે જે રનિંગમાં અને ઓછા ખર્ચે તમારે રિઝલ્ટ મેળવવું હોય તો તમે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા જે એસસી ફોર્મમાં આવે છે ત્યારે તમારે ઉપયોગ કરવાનો છે. એક પંપમાં તમારે ચાલીસથી પચાસ એમએલ આપવાનું. તમે કોઈ બી દવા યુઝ કરતા હોય તેની સાથે આપી શકો છો અને સસ્તા ભાવમાં સારું એવું તમે રિઝલ્ટ મેળવી શકો છો. ઝાકળ સામે પણ તમને રિઝલ્ટ જોવા મળશે. હેક્ઝાકોનાઝોલનો તમે સ્પ્રે કરો એટલે જીરામાં સારું એવું તમને કવર કરી દે, બરોબર? એટલે ઝાકળમાં પણ રિઝલ્ટ મળશે અને સફેદ સારીમાં અને એક ફૂગનાશક તરીકે પણ આનું કામ. કોઈ ખેડૂત મિત્રોએ હેક્ઝાકોનાઝોલ યુઝ કરી લીધું હોય અને એવો પ્રશ્ન હોય કે હવે અમારે હેક્ઝાનો હેક્ઝાકોનાઝોલનો ઉપયોગ નથી કરવો, તો તમને બીજી પણ દવાની એક માહિતી જે આયલનું સોફિયા આવે છે, બરોબર? કાર્બેન્ડાઝિમ અને હેક્ઝાકોનાઝોલ જે કોમ્બિનેશનમાં આવે છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સફેદ સારીમાં અથવા તો વરિયાળી નીચે જે કાળો ડાઘો પડતો હોય, એક જ દવાથી તમારે બે નિયંત્રણ જોવા મળશે, સફેદ સારીમાં અને વરિયાળી નીચે ડાઘો પડતો હોય તેનામાં પણ બેસ્ટ રિઝલ્ટ છે. એક પંપમાં તમારે પચીસથી ત્રીસ એમએલ જેટલું આપવાનું છે અને કોઈ બી દવા સાથે આપી શકો. અને સોફિયાનો ઘણા ખેડૂત મિત્રોએ યુઝ પણ કરેલો હોય. સોફિયાનો યુઝ હવે તમારે ના કરવો હોય તો હજી એક તમને દવા જણાવી દઉં, એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને તમે સાઠ પાસઠ દિવસનું, સિત્તેર દિવસનું જીરું હોય અને પિયત આપ્યું અને વરિયાળી સારી એવી બેસી ગઈ હોય તો જીરામાં સુકારાનો પ્રશ્ન હોય તેને કોક છોડ દેખાતો હોય તમને અને સફેદ સારીની આપણને બીક હોય કે સફેદ સારી લાગશે, તમારે આનો ઉપયોગ કરવાનો છે. એઝોસ્ટ્રોબિન આવે, બરોબર, એટલે કોક છોડ સુકાતો હોય તેમાં પણ તમને નિયંત્રણ જોવા મળશે અને ટેબુકોનાઝોલ ફંગીસાઇડમાં સારામાં સારું આવે, તમે સફેદ સારીમાં પણ સારું એવું કંટ્રોલ અથવા તો નિયંત્રણ જોવા મળે. તમે આમાંથી તો ત્રણમાંથી કોઈ બી એક દવા યુઝ કરવાની છે, બરોબર, અને એની સાથે તમારે ધાનુકાનું વેટશીટ પાંચથી દસ એમએલ તમારે આપવાનું છે. જો પિયત આપ્યું હોય અને રવ ઝાકળ વધારે આવતો હોય તો તમારે દસ એમએલ સુધી તમે આપી શકો છો, એવું તમે નિયંત્રણ મેળવી શકો છો. તો આપણે આટલી થોડીક ભલામણ કરવાની હતી, કેમ કે ઘણા ખેડૂત મિત્રને વોટ્સઅપમાં મેસેજ પણ આવેલા હતા અને ફોટા પણ આપણને આપેલા હતા કે સફેદ સારીની શરૂઆત થઈ ગઈ છે તો કઈ દવાથી નિયંત્રણ કરવું. માંથી તમે ત્રણમાંથી કોઈ બી એક દવાનો યુઝ તમે કરી શકો છો, એવું રિઝલ્ટ મેળવી શકો છો. તો આપણે આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની ને જે આ ખેડૂત મિત્રો નવા જોડાણા ચેનલને સબસ્ક્રાઇબ કરી આવા જ અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો આજના વિડીયોમાં આ ભારત.